કરજણ તાલુકાના નિશાળિયા ગામે ભાજપાનું સહકાર સંમેલન યોજાયું ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાના પ્રચાર અર્થે સંમેલન યોજાયું કરજણ તાલુકાના નિશાળિયા મુકામે શનિવારે મોડી સાંજે એક વિશાળ સંમેલન વડોદરા જિલ્લા બીજેપીના પ્રમુખ સતીશ પટેલ નિશાળિયાના સાનિધ્યમાં નિશાળિયા મુકામે યોજવામાં આવ્યું આ પ્રસંગે ગુજરાત સરકારના સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિ રહી હતી અને મંત્રીએ પ્રવચન દરમિયાન ભારતના ભાગલા બાબરી મસ્જિદ ગોધરાકાંડની વાત કરી હતી સંમેલનમાં જિલ્લા પંચાયતના કોંગ્રેસના માજી આરોગ્ય સમિતિના ચેરમેન નીલાબેન ઉપાધ્યાય ભાજપમાં જોડાયા મોટી સંખ્યામાં કાર્યકર્તા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ભારતીય ચૂંટણી જીતવા માટે દરેકે દરેક વિભાગને અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપે છે આજે ડેડીયાપાડામાં સવારે મહિલા સંમેલન નો કાર્યક્રમ કરી આવ્યો હમણાં બપોરના ત્યાં યુવા ભાજપનું સંમેલન છે હમણાં કરજણમાં આ સહકાર સંમેલન મળ્યું આમ દરેકે દરેક ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ જે વિભાગો છે તે દરેકે દરેક સંમેલનો થઈ રહ્યા છે અલગ અલગ સમાજના પણ અમે સંમેલનો કરીએ છીએ તો એક પાર્ટીને મજબૂત બનાવવા માટે ને દરેક દરેક સમાજના લોકોનું સમર્થન મળે સહકાર ક્ષેત્ર પણ એક ખૂબ મોટું ફેક્ટર છે સહકાર ક્ષેત્ર સાથે અનેક લોકો જોડાયેલા છે સહકાર ક્ષેત્ર હજારોની સંખ્યામાં લોકોને રોજગારી પણ આપે છે ખેડૂતો માટે પણ આશીર્વાદરૂપ છે અત્યાર સુધીમાં ભારત વર્ષમાં સહકાર ક્ષેત્રનું અલગ મંત્રાલય નહોતું પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સહકારી ક્ષેત્રને ખૂબ પ્રાધાન્ય આપી અને અલગ મંત્રાલય કર્યું અને આ અલગ મંત્રાલય સહકાર બન્યા પછી સમગ્ર દેશની અંદર સહકારી ક્ષેત્રે જબરજસ્ત મોટો એનો ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને સહકાર ક્ષેત્ર મજબૂત હોવાના કારણે ખેડૂતો અને એની સાથે જોડાયેલા અનેક લોકોને પશુપાલકો માંડીને બધાને ખૂબ મોટો એનો એનો ફાયદો છે અને એ સહકાર ના ભારત સરકારના મંત્રી આદરણીય અમિત શાહ છે આજે પણ અહીંયા સહકાર સંમેલન અહીંયા કરજણ તાલુકાના નિસાળિયા ગામે સહકાર સંમેલન બોલવામાં આવ્યું છે અહીંયા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા પણ કાર્યકર્તા હશે સહકાર ક્ષેત્રના પણ બધા કાર્યકર્તા હશે સહકારી ક્ષેત્રે જોડાયેલા લોકોને પણ આજે અમે એ જ અપીલ કરવાનો છે જ્યારે દેશને એક સમૃદ્ધ ભારત બનાવવાનો એક મજબૂત ભારત બનાવવાનો છે અને સહકાર હજારો લોકોને રોજગારી આપી શકે છે દેશના પ્રધાનમંત્રી એમ કહે છે ને હર હાથકો કામ આવા અલગ અલગ જે ભારતીય જનતા પાર્ટીના જે એકમો છે વિભાગો છે એના થકી અનેક પ્રકારના લોકોને અમે જોડીને દેશને એક સમૃદ્ધ બનાવીશું બધા લોકોને કોઈક ને કોઈક પ્રકારની રોજગારી મળે એ પ્રકારનો અમારો અભિગમ છે અને સાથે સાથે ચૂંટણી છે તો ચૂંટણીમાં પણ સહકાર ક્ષેત્રના લોકોનો પણ મત લઈએ એ વાત કહેવા માટે આજે આ કાર્યક્રમમાં રાખી ગયો ભારતીય જનતા પાર્ટીએ સાતમી વખત મને ઉમેદવારી કરાવી છે એના માટે ભારતીય જનતા પાર્ટીના ભૂથ તાલુકાથી જિલ્લાથી માંડીને અમારા તમામ પદા પદાધિકારીઓનો હું એના માટે આભાર માન્યો છે અને મારા કાર્યકર્તાઓનો જે છ ટર્મની અંદર જે સાથને સહકાર રહ્યો છે મારી જે કામગીરી જે દેખાઈ છે છ ટર્મ દરમિયાન લોકોના પ્રજાના કામો કરવામાં એમાં કાર્યકર્તાનો પણ ખૂબ મોટો સાથ સહકાર રહ્યો છે તો આ વખતે પણ કાર્યકર્તાનો તેટલો જોમનો જુસ્સો છે હું છ લોકસભા હું જીત્યો છું એટલે છ લોકસભાનું આખું ચિત્ર જે તે સમયનો મને ખ્યાલ છે એ માહોલનો પણ ખ્યાલ છે એના કરતાં ડબલ પ્રકારનું વાતાવરણ હમણાં છે આ સાતમી લોકમાં તો જીતવાના તો છે પણ શેર આર પાટીલ સાહેબે જે ટાર્ગેટ આપ્યો ને પાંચ લાખનો તો પાંચ લાખના માર્જિનથી અમે આ વખતે આ ભરૂચ લોકસભા જીતવાના છે આજ રોજ નિશાળિયા ખાતે સહકાર સંમેલનનું સંગઠન દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું છે એમાં લોકલાડીલા અમારા ઉમેદવાર મનસુખભાઈ વસાવા સાહેબ સાથે સાથે સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા પણ આ સંમેલનમાં હાજર રહેવાના છે અને મોટી સંખ્યામાં જ્યારે લોકો અહીંયા હાજર હશે ત્યારે બધાને માર્ગદર્શન પણ આપવાના છે આ સીટ સો એ સો ટકા પાંચ લાખ કરતાં વધુ મતથી અમે જીતવાના છે અને કે લોકોનો ઉત્સાહ જેટલો છે ત્યારે નરેન્દ્ર મોદી સાહેબને અહીંયાથી ભરૂચ લોકસભાનું કમળ અમે અહીંયાથી સો ટકા મોકલી આપીશું